ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના લબ્ધપ્રતિષ્ઠ શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એમ સાર્વજનિક હાઈસ્કૂલ, સોજાના ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની લબ્ધપ્રતિષ્ઠ શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એમ સાર્વજનિક હાઈસ્કૂલ, સોજાના ઉપક્રમે આજરોજ વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના અધ્યક્ષતા ભાઈઓ અને બહેનો યોગ તથા તેના વિવિધ આસનો અંગેને માહિતી પૂરી પાડવાના અને યોગ પરત્વે સભાનતા કેળવણી શુભ આશયથી સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અન્ય આમંત્રિત મહેમાનો શ્રીઓમાં આંગણવાડી કાર્યકર બહેનો, સોજા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી મિત્રો અને કેળવણી મંડળના સદસ્યશ્રીઓએ સાથ અને સહકાર આપ્યો હતો. ધ્યાન મંત્રથી યોગ શરૂઆત કરવામાં આવી હતી અને શાળાના ઉત્સાહી વ્યાયામ શિક્ષક સંજયભાઈ નાયક દ્વારા યોગનું પ્રાયોગિક નિદર્શન કરવામાં આવ્યું હતું. બાળકોએ આ પ્રસંગે જાહેરમાં એક સંકલ્પ લીધો હતો. શાંતિ દ્વારા યોગ્ય કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આચાર્યશ્રીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આજના સમયમાં ગ્રામજનો અને યુવાનોમાં યોગ પ્રત્યે જનજાગૃતિ ફેલાય તે આવશ્યક છે. શાળાના વિજ્ઞાન તકનીકી શિક્ષક રાકેશ પ્રજાપતિએ યોગનું જીવનમાં મહત્વ વિશે સુંદર, અભૂતપૂર્વ, અવિસ્મરણીય અને ઉપયોગી માહિતી પૂરી પાડી હતી. શાળાના વિશાળ પ્રાંગણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પ્રાથમિક શાળા, ઉચ્ચ કક્ષા, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક એમ તમામ શાળાના બાળકો ઉપરાંત ગામના થનગનતા યુવાનો અને વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને યોગના વિવિધ આસનોમાં આયામો સંપન્ન કર્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું એમ એક અખબારી યાદીમાં સરસ્વતી રાકેશ પ્રજાપતિ જણાવે છે.
હવે આગળના પગના તળિયા ઉપર આપણે અંગૂઠા કરવાના છે, હાથને ઉપર ખેંચવાનો છે અને ધીરે નીચે લાવવાનું, ધીરે ધીરે નીચે. ફરી એકવાર, 2 મિનિટ આપણે આ યાદ રહી જાય. ફરી એકવાર બંને હાથ પેલા આપણે ભેગા કરવાના, હથેળી ટેકવી બંને હાથની, બીજા હાથ ઉપર લેવાની છે. હવે પગના પંજા. સંગઠત્વમ સંવદત્વમ સંઘો મનસી સનતા સેવા.